તમારા બધાનું સ્વાગત છે મારા કિચનમાં. અને આજે આપણે મૂળામાંથી એકદમ સરસ એવી રેસીપી બનાવવાના છીએ. તો એના માટે અહીંયા આપણે એક નંગ મૂળો અને જે મૂળાની સાથે પાંદ હોય એ પાંદ પણ લેવાના છે. ત્યારબાદ આ રીતે ચાર મરચાં, ત્યારબાદ એક લીંબુ, મીઠું, ચણાનો લોટ, ખાંડ, ત્યારબાદ રૂટીનના મસાલા, ત્યારબાદ તેલ. અને આપણે મૂળાને આ રીતે આપણે પાન કટ કરી લેવાના છે. અને પાન છે એ તમે આ રીતે બારીક બારીક કટ કરશો એટલે એકદમ સરસ એ વેરાયટી બની અને રેડી થશે. અને આપણે એની સાથે જ હવે અહીંયા લીલા મરચાં પણ કાપી નાખશું. એક જ બાઉલમાં બધા જ વસ્તુ કાપી અને અહીંયા આપણે રેડી કરી લેવાની છે. અને ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ ટેસ્ટી એવી આ રેસીપી બને છે. તો હમણાં જ મૂળાની સિઝન આવી રહી છે, તો આ મૂળાની સિઝનમાં અચૂકથી તમે આ રેસીપી ટ્રાય કરજો. અને જે મૂળા લવર છે, એટલે કે જેને ખૂબ જ મૂળા ભાવે છે, એને તો આ રેસીપી બહુ જ ભાવવાની છે. તો એની સાથે સાથે આપણે અહીંયા એક મૂળો પણ સુધારી લઈએ અને જે મૂળાના ટુકડા છે એ એકદમ નાના નાના કરવાના છે. ત્યારબાદ એમાં આપણે મીઠું નાખી અને આ રીતે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને પાંચ મિનિટ માટે આપણે એને રહેવા દેવાનું છે અને હાથથી એકદમ ચોળી લેવાનું છે, જેથી કરી અને પાંદમાંથી, મરચાંમાંથી અને મૂળામાંથી સરસ પાણી છૂટું પડી જાય. બાદ અહીંયા આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે અને એમાં આપણે રાઈ એડ કરવાની છે. ત્યારબાદ પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો એ રીતે આપણે આ રીતે મૂળામાંથી અને મૂળાના પાનમાંથી પાણી બધું જ નીચવી લેવાનું છે, એટલે કે એક્સ્ટ્રા જે પાણી હોય એ બધું આ રીતે દબાવી અને કાઢી લેવાનું છે. તો ત્યારબાદ તેલ ગરમ થઈ અને એમાં આપણે રાઈ એડ કરેલી હતી, એમાં હવે આ બધી વસ્તુને એડ કરી દેશું અને સારી રીતે હવે મિક્સ કરી દેશું. અને મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો ટાઈમ વધારે ના જાય એટલે આ રીતે હું કટિંગ કરી અને રેડી રાખું છું. અને જે છાલ ઉખાડવાનો વિડીયો છે કે કોઈ બીજા નાના મોટા વિડીયોનું શૂટિંગ લેવાનું છે એ હું સ્કીપ કરું છું, જેથી કરી અને પાંચથી સાત મિનિટમાં ખૂબ જ સરસ એવી રેસીપી તમે રેડી કરી શકો. ત્યારબાદ અહીંયા આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, બાદ મીઠું. અને મીઠું છે એ આપણે જ્યારે મૂળા સુધાર્યા ત્યારે પણ એડ કર્યું હતું, એટલે એ રીતે અહીંયા ચણાના લોટના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ અહીંયા એક ચમચી જેવી ખાંડ લીધી છે અને તમારે ખાંડ ના ખાવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આગળ આપણે લીંબુનો રસ પણ એડ કરવાનો છે, તો એ બંનેનો ખાટો અને મીઠો ખૂબ સરસ ટેસ્ટ આવશે, એટલે અહીંયા મેં એડ કરી છે. તો તમારે એડ ના કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે બધી વસ્તુને સારી રીતે હવે મિક્સ કરી લેશું અને તેલ છૂટું પડે એટલે અહીંયા આપણે હવે એમાં લીંબુનો રસ એડ કરી દઈશું અને સારી રીતે હવે એને મિક્સ કરી દઈશું.
મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે દરેક રેસીપી જોવો છો અને મને ખૂબ જ આગળ વધવાની પ્રેરણા આપો છો, એ બદલ દિલથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા હવે આપણે એકથી દોઢ ચમચી જેવો ચણાનો લોટ એડ કરશું અને બધી વસ્તુને સારી રીતે હવે મિક્સ કરી લેશું. અને ચણાનો લોટ છે એ સરસ એવો શેકાઈ જાય અને બધા મસાલા સાથે સરસ મિક્સ થઈ જાય અને કાચો ના રહે ત્યાં લગી હવે અહીંયા આપણે એને ચડવા દેવાનું છે. તો એકદમ સરસ બની અને મૂળાનું જે તમે આને ખારિયું પણ કહી શકો છો અને મૂળાના ભાજીનું શાક પણ કહી શકો છો, એ રીતની વેરાયટી બની અને રેડી છે. તો આજે આપણે મૂળામાંથી મૂળાનું ખારિયું બનાવ્યું અને ગઈકાલે આપણે મૂળાના પરોઠા બનાવ્યા હતા, જે ઓલરેડી આપણે આપણી ચેનલમાં અપલોડ કરેલા જ છે. મૂળાના પરોઠાની રેસીપી જો તમારે જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એની લિંક આપી દઈશ, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. અલગથી આપણે પરોઠાનું પ્લેલિસ્ટ પણ બનાવેલું છે, ત્યાં જઈને પણ તમે અલગ અલગ પરોઠાની વેરાયટી જોઈ શકશો. અને આજની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી અને જણાવજો. અને આ રીતે આપણે મૂળાની એક ડીશ સરસ મજાની તૈયાર કરી છે, જેમાં આપણે બધી વસ્તુ મૂળામાંથી જ બનાવેલી છે અને મૂળાથી જ પીરસેલી છે. તો ધીરે ધીરે હું બધા જ વીડિયો તમારી સાથે શેર કરીશ, જેમ કે ગઈકાલે આપણે પરોઠાના વીડિયો શેર કર્યો હતો અને આજે મૂળાના ખારિયાને. એવી જ રીતે બીજી બે વેરાયટી છે અને એ પણ હું તમારી સાથે ટૂંક સમયમાં જ શેર કરીશ. તમે મૂળામાંથી કઈ વેરાયટી બનાવો છો એ પણ મને ખાસ કોમેન્ટ કરજો અને તમારા ઘરમાં કઈ રીતે મૂળો ખવાય છે અને તમે કયા ગામથી, કયા શહેરથી આ વીડિયો જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરજો. તો મળીશું આવા જ વીડિયો સાથે, આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે દરેક રેસીપી જોવો છો ત્યારે હું તમારા બધા માટે આવી નવી નવી રેસીપી અપલોડ કરી શકું છું. આવજો.